તો આપણે ટાપુ ઉપર જવાનું છે. આવડા દેખાય ને મસબો મૂકવા આવ્યો, મસબો મૂકી દીધો છે. આપણે ત્રણ ઉપર ઊભો ઊભો જાય છે. પાણી છે તાગન વીવા ને આવડા તો બે જણા પાણા હારે છે. ને આ રેશમનું ઝાડ મૂક્યું છે આજકાલ. લાલભાઈ જો આમ નીરે કેમ
થાકી ગયા.
થાકી ગયા એટલે આમાં છે બાઈ લીધા.
હા,
કેટલા કેટલા છે જો
દેખાડી દો.
देखिए गाइस, ये हमने कचला पकड़ा है।
કેટલા બધાને જય માતાજી. અને અત્યારે હું મસબે આવી ગયેલો છું. અત્યારે છે ને મસબો કાંઠે લેવા આવ્યો, કેમ કે રાજુભાઈને લેવા જવાના છે કાંઠે. સામાન ભરવાનો છે આપણે, એવું કરવાનું છે અને થાય પણ જવાનું છે. તો ઝાર બાર મૂકશું આપણે. ભાવેશભાઈ પછી આવશે, હમણાં નહીં આવતા, મસબામ નહીં આવે, હાલીને આવશે લગભગ. ને આપણે જવાનું છે, બે ત્રણ જણા છીએ આપણે. તો આપણે જોવો વિડીયોની અંદર, એટલે સેલ લગી વિડીયો જોજો, મજા આવશે વિડીયોમાં. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. અને જુઓ આપણે મસબે આવીને ઊભા છીએ અત્યારે, હેન્ડલ મારવાની તૈયારી છે. ને રાજુભાઈની જરા તેવું લીધું એમ છે, આગળ જઈએ આપણે. ને ભાવેશભાઈ પછી આવશે. કસલા બસલા તો પકડો, ભાવેશભાઈને લઈ જવું પડે સ્પેશિયલ. એટલે ભાવેશભાઈ તો આવે જ થી, પણ એને કંઈક કામ છે અત્યારે, બોલો એનું કંઈક ઓલું છે, તો એ પછી આવશે એમ છે. તો આપણે જઈએ અત્યારે ને પછી ચાર વાર મૂકી. તો આપણે ટાપુ ઉપર જવાનું છે. આપણા દેખાય ને, તો ના જઈએ આપણે ને ઝાર વાર મૂકીએ આગળ આગળ, એટલે પાણી હારે પછી. તો મિત્રો આપણે થાય આપણે પૂગી ગયા છીએ, એટલે કે ટાપુ ઉપર. જો આપણા એટલા બધા છે, મારા બેન ને બધા છે, રાજુભાઈ ને મારો પટેલ, તો બધા છે. અને આપણે મસબો મૂકવા આવેલા હતા, સામાન તો ઉતારી દીધો. મસબો મૂકવા આવ્યો, મસબો મૂકી દીધો છે. આપણે ત્રણ ઉપર ઊભો ઊભો જાય છીએ, પાણી છે તાગન. તો હાલો આપણે કાંઠે નીકળી જઈએ. પહેલાં આપણે છે ને ઝાર મૂકવા આવ્યા ને આવડા તો બે જણા પાણા હારે છે. ને આ રેશમનું ઝાર મૂક્યું છે આજકાલ અહીંયા જો.
આપણે રાતે તો કઈ બહુ જવાનું નક્કી નથી, એટલે કાલે અત્યારે પાછા ઉતારશું વિડીયો.
હા પણ હા, કસલા બસલા તો પકડશું ને.
તો હું માહિતી પડે
હે
પૈસા તો કોઈ જ છે.
હા, એમ ખાડા બાડા છે ને. આપણે એક ધાર ઓલિકા મૂકવાનું છે. જો અહીંયા મૂકેલું પડ્યું છે, એટલે કે ખાલી મૂકેલું છે, એ મૂકવાનું છે ના. ને આ ધારે મોટું જબર શું છે, તો એવડું છે, કેવડું છે. પાણા પાણા મૂકવા પડે. પાણા તો આપણે કાઢી કાઢીને મૂક્યા છે. ને હું કંઈક મહેનત કરાવું, પહેલાં લાંબુ કરતા બધા, પછી આ સાઈડે વી ને હવે પાણા મૂકતા જવાના છે આપણે અરની માથે માથે.
આવી જાય. પેલા મૂકી દેવાનું.
હા
એક પાવના મુકાવાનું કરો.
હા મિત્રો, આપણે છે ને ઝાર બાર મૂકી અને હવે નિરાંતે બેઠા છે બધા. જો રાજભાઈ અહીં બેઠા, ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ હું લેવા ગયો પાછો કાંઠે. કેમ ભાવેશભાઈ?
હવ
ને પછી છે ને આપણે પછી ભાવેશભાઈ પકડશે ઓલું કસલાને એવું.
પછી પાછા બતાવીએ આપણે હું પકડીને લાવીએ એમ.
હા એમ રાજભાઈ જોવા આમ નહીં રહે કેમ
થાકી ગયા.
થાકી ગયા
આખી હું તો આખી થાયપણનો આંટો મારીને આવ્યો.
બધા બેઠા છે એની રીતે. અત્યારે અંધારું થવાની તૈયારી જ છે આમ તો. પવન બવન કઈ છે નહીં જો. હા આમ
પવન છે આમ ફૂલ આમ મૂકી
પવન છે પણ થોડો થોડો છે, બહુ નથી આમ. હા દરિયો કેવો લાગે તો સુનસાન દરિયો
ઓલે પડખે જોવા જાય.
એમ એમ છે.
ઊભા ન પડે એમ.
આપણે પકડવાના છે જ ભાવેશભાઈ કેટલા પૈસા તો પકડી છે ને. અહીંયા છે ભઠ્ઠીનો સામાન, તો ભઠ્ઠી કરવાની છે અહીંયા. સપલા કેમ?
ટાપુ ઉપરનો કચરો બધો હરગાઈ દેવાનો છે આપણે.
હા નગર તો ટાપુ ઉપર ભાઈ બધી પ્રદૂષણ થાય એ મેર નો આવે. હું તો ભાવેશભાઈ જાય. ભાવેશભાઈ અત્યારે છે ને અંધારું થાય પછી જાય તો આપણે પછી જોવું હું ભાવેશભાઈ પકડીને લાવે. મિત્રો આવડા જા હા સરેલા પકડવા ને સરેલા લઈ આવ્યા છે છે ને આમાં
છે છે હવે આમાં ઠલવીને બતાવી દઉં.
સરેલા છે ઘણા બધા. એટલે આમાં છે હજી બીજી થેલી હું બતાવું લાટ બધી.
કેકડિયા કેકડિયા
એટલે પણ કેમ છે એક નંબર. તમે પણ ઠેલી ગયા ઓલા ની.
ધીડી એવી લઈને જવાનું હોય આમાં.
હા આને કદાચ ભાવેશભાઈ થેલી ટીંગાઈ છે.
આ લીંગાવું છે
મરી ગયો છે.
આવડી ઊંડી હતી ઈ લાવી કે
હવે હજી.
રોટલા પાકી ગયા
બે અત્યુરના બહાર એટલે આમ બોરડીમાં ઝાડા મૂક એટલે એટલું ઊભું.
આજકાલ ભાવેશભાઈને તો રોટલા બનાવવાનું નતું. હા જો
આંગળી વાંગળી ન દેવાની.
હાલો ઈ ઠલવા કેમ?
હા બધા ઠેલવી જ નાખો એટલે ભાઈ હા ઓલા ન કરવું પડે.
હા, માથે હતી ઈ લાવી કે હતી
આ ભાવસિંહભાઈ ભૂરાભાઈ નો છે કામ કાંઈ
એ ઓછા ખબર હોય.
ને આપણે આગળ જવાનું છે રિપેરિંગ કરવા.
રિપેરિંગ કરવા એટલે સાવવાનું ચાલુ થાય પછી ધીમે ધીમે.
બધું રિપેરિંગ કરવા. જો
મૂંઝવવાનું જ નહીં.
આવી ઠેલી હોય છે શું
ખેલી ગમે એવી હાલે ભાઈ આમાં.
એટલે અમે તો અમે તો ખાલી બે ના ગયા કરા એમને.
થેલીમાં સડી જાય હો પાછા.
બાઈ લીધા
હા,
ઊંચી રાખીને
પછી જાય. હા મિત્રો છે ને ધોડી બહુ છે પછી.
એ તો ડોલ છે તે એક હલતું નહીં, નકર ગોયતું એ જ ન હોય.
હમ
હવે દેખાડી દે
કેટલા છે તો
દેખીએ ગાય ये हमने कचला पकड़ा है.
કેટલા
કેકડા પી.
કેટલા કેટલો મોટો છે સરેલા મોટા મોટા છે. આ
એક તો લીંગાવરું લાગે.
કેટલું
હા,
હા, હાથ નાખવાનું ધ્યાન રાખવું જોઈએ.
તો હું કે સડીને બેઠું?
એમ છે. આપણે હાલો રિપેર કરવા ભાઈ, હાલો લઈ ગયો.
બે લીંગા વાળી હોય છે નનકી નનકી.
હાલો, આ છે ને રિપેરિંગ કરવાનું છે આપણે.
હા રિપેરિંગ તો કરવું જ જોઈએ આપણે.
એક ફેરવવા ગયો.
શાક રિપેર કરવા આવી ગયેલા હતા ને શાક તો જો ઘણું ખરું રિપેર કરી નાખ્યું. આમ જો કાયસરો ભરેલી છે, તરતી મૂકી દીધી કેમ પણ. જો
એ ડોલમાં કેટલા છે ને?
ડોલમાં છે થોડાક.
સડી.
જો એટલું શાક છે ને બધા રિપેર કરે છે.
ભાવેશભાઈ હમ જો એટલું છે ડોલમાં.
ભાંગી જ નાખો ને છે આપણે.
હા, બળ સારું કરે હો ભાઈ.
એ તો પ્યોર છે. મને લાગે પાકે પછી એવું થતું હશે.
હા વાહ, થોડી થોડી તરત વે એટલે ધ્યાન રાખવી પડે. જો આની એટલું છે. આપણે બત્તી આગળ મૂકી દીધી છે એટલે છે ને એ મસરી નો આવે, નકર છે ને મસરી આવે છે પછી. આમ તો અહીંયા તો લોટ આવે, પાણી અહીંયા આવે, પાણી અત્યારે ફૂલ સડી ગયેલા છે આમ તો.
આ ગંગીરા લાલ આવ્યું. હોય.
આગળ આર આવી જાય. આપણે આગળ ભાજી શાક બનાવવા. આપણે ભાવેશભાઈ જુઓ શાક મૂકી દીધું છે, એટલે કે તો ઓલું નાખે છે ડુંગળીને
મસાલો બનાવે છે.
મસાલો પકાવે છે. ને આપણું શાક થઈ ગયું
આમ પાવન પાછી.
એમ છે.
શાક આપણું અહીંયા પીડ્યું છે.
હા એટલે ભલે ભલે તો એમ છે.
હમ.
આજે હજી મોડું થયું ને કઈ, આજ વહેલા છે ને શું કહેવાય બધું પતી જાય.
અહીં તો આઠ જ વાગ્યા.
હમ આઠ જ વાગ્યા જ. મસાલો બસાલો પકાવે છે. જો આની કે આજ તો છે ને ઓલો ડટો લાવેલા હતા લાઇટ કરવા સ્પેશિયલ સૂર્યપ્રકાશ લાવેલા હતા નનકો એવો. અને આપણે વિડીયો છે ને હવે પૂરો જ કરી દઈએ.
એટલે હવે તમે ઉપાધિ કરતા નથી, અમે નિવેદ ખાઈ લખું.
હા આપણે ખાઈ લેવું. તો આપણે એવું શાક દેડેલું હતું એમ ટાપુ ઉપર જ પહેલો દિવસ છે એટલે એટલું શાક દીધું એટલે સારું કહેવાય. ને ભાવેશભાઈને હોય એટલે શાક તો જડી જ રહી, કેમ કે હવા છે એટલે શાક તો ગોતી જ લઈ ને એટલે મજા આવશે ખાવાની તો. ને ટાપુ ઉપર મચ્છી પકડવાની મજા આવશે હમણાં કાયમી, એટલે વિડીયો કાયમી જોયા કરજો. અને નવો આપણી ચેનલમાં આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો મીરા કરે સબસ્ક્રાઈબ તો કરી લેજો. આપણે હવે ડેલી વિડીયો મૂકવાનો છે પાછો, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો માં, બધાને બાય બાય, ટાટા.